પૂર્વ કચ્છમાં આવેદનપત્ર અપાયું આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં મહિલા દુષ્કર્મના બનાવો વધી રહ્યા છે જસદણ હોસ્ટેલકાંડ દાહોદ બાળકીની હત્યા મહેસાણા બુટલેગર દ્વારા બળાત્કાર મોડાસા સુરેન્દ્રનગર અને હવે વડોદરામાં સોળ વર્ષની બાળકી સાથે સામૂહિક બળાત્કાર જેવી ઘટનાએ ગુજરાતમાં મહિલા સુરક્ષાની ચિંતા વધારી દીધી છે છે નવરાત્રીના પાવન પર્વમાં બહેનો ઘર બહાર જતી ડરી રહી ગુજરાત સરકાર અને ગૃહમંત્રી કાયદો વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગયા છે ત્યારે આવા નિષ્ફળ વ્યક્તિને મંત્રી પદ પર બેસાડી રાખવા ગુજરાતની જનતા સાથે વિશ્વાસઘાત સમાન છે તેવું આવેદનપત્રમાં જણાવાયું છે આમ આદમી પાર્ટી દ્વારા ભચાઉ મહિલા વિંગની આગેવાનીમાં ગૃહમંત્રીના રાજીનામાની માગ સાથે આજ રોજ ભચાઉ બસ સ્ટેશન જાહેર સ્થળ પર પ્લેકાર્ડ બતાવી નારાઓ બોલાવી રચનાત્મક વિરોધ પ્રદર્શન અને આવેદનપત્ર આપવામાં આવ્યો હતો ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ તેમજ ભચાઉ મહિલા મોરચા પ્રમુખ રોશન બેન મીરની અધ્યક્ષતામાં ભચાઉ પ્રાંતને આવેદનપત્ર અપાયું હતું મંગળાબેન રાજુબેન ન્યામતબેન રોશનબેન આગરીયા मुमताज बेन मेमुना बेन हाजू बेन जरीना बेन हमीदा बेन भानु बेन नीता बेन तेजल बेन मधु बेन लता बेन भचाऊ शहर प्रमुख सुल्तान भट्टी रमणिक भाई कोहली सलीम भाई भट्टी हितेश भाई ठक्कर सबीर भाई सहित ना हाजर रहा था ब्यूरो रिपोर्ट न्यूज इलेवन गुजरात मुंद्रा कच्छ। જ ખાસ તો મહિલા મોરચા દ્વારા ગુજરાત રાજ્યની અંદર તમામ જિલ્લા નગરોની અંદર અમારા પ્રદેશની મહિલા મોરચાની બહેનો શહેર તાલુકાની આ મહિલા મોરચાની બહેનો અને એમની સાથે અમે ભાઈઓ જોડાયા છીએ ખાસ વધે છે કે છેલ્લા પંદર દિવસની અંદર ગુજરાતની અંદર સાત જેટલી રેપની ઘટના બની છે એ સાતમાંથી એકને એક દીકરીને મારી નાખવામાં આવી છે ગઈકાલે બે અપહરણની ગાંધીનગરની અંદર ઘટનાઓ બની છે આશ્રમ શાળાની અંદર નાની નાની દીકરીઓની આચાર્ય શિક્ષકે મારી જેણે રેપ કર્યો મારી નાખ્યો એ પણ આચાર્ય હતો અને ગઈકાલે જે આશ્રમની આશ્રમ શાળાની વાત સામે આવી છે એની અંદર પણ છેડતીના બનાવો વિશેક જેટલી દીકરીઓના ઉપર છેડતી કરવામાં આવી છે એમના બાથરૂમમાં નાવા જ હતી ત્યારે એને ગેરવર્તુળથી જોતા ફોટા પીડીયા પાડતા આ વ્યક્તિ નરાધમ પિસાદ શિક્ષક આચાર્ય જે છે એને પકડવામાં આવ્યો છે અમારા ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી ઈશુદાનભાઈ ગઢવીએ પહેલાં બનાવ વખતે પહેલાં બીજા નોરતા વખતે તેમણે જાણ કરેલી કે ભાઈ સ્કૂલોની અંદર જે આ બનાવ બન્યો જે આચાર્ય આ કર્યું છે ઘટના થઈ છે દાહોદની એવી જ રીતના તમામ આશ્રમ શાળાઓ અને સ્કૂલ શાળાઓની અંદર પણ આની તપાસણી થવી જોઈએ ત્યાં પણ બેન દીકરીઓ સલામત નથી એટલે આજ રોજ આખા ગુજરાતની અંદર અમારા દ્વારા આમ આદમી પાર્ટીની મહિલા મોરચા દ્વારા જે ફાંકા ફોજદારી કરતાં ગૃહમંત્રી આઠ પાસ છે ચાલો ભણતરને મૂકી દઈ પણ એનું ગણતર તો હોવું જોઈએ કે માત્ર ડંફાસો કરે છે કે સવારે પાંચ વાગ્યા સુધી બહેનોને ગરબે રમવાનો કોઈ વાંધો નથી બહેનો ગુજરાતની અંદર ગરબે નહીં રમીએ તો શું પાકિસ્તાનમાં જશું પણ તમે પાકિસ્તાનથી બદતર હાલત કાયદા વ્યવસ્થાની જ્યારે ગુજરાતની અંદર કરી દીધી છે ત્યારે હવે માત્ર ડંફાસો મારવી સ્ટેજ ઉપરથી માત્ર ડાયલોગો બોલવા હીરોગીરી કરતા કરતાં તમે વિલન સાબિત થઈ ગયા છો અમારા તમારા રાજની અંદર અમારી બેન દીકરીઓ જ્યારે સલામત નથી ત્યારે એમણે પોતાની સ્વેચ્છાએ જવાબદારી સ્વીકારી પોતે કશું કરી શકે એમ નથી માત્ર ડંફાસો મારે એમ છે આઈએસ આઈપીએસ અધિકારીઓ સાથે કોઈ ચર્ચા કરતા નથી નીચેના પોલીસ ખાતા સાથે કોઈ ચર્ચા કરતા નથી પરિપત્ર કચ્છની અંદર પણ આપણા કોર્ટ દ્વારા માન્ય કોર્ટ દ્વારા પણ પરિપત્ર આપવામાં આવે છે કે બાર વાગ્યા સુધી રાત્રિના કરી શકાય ત્યાં સિક્યુરિટીની સીસીટીવીની ફાયર સેફ્ટીના તમામ સાધનો ગરમીના આયોજકે રાખવા જોઈએ એ પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવેલ નથી ત્યાં નથી સિક્યુરિટીવાળા હોતા પોલીસવાળા એક શહેરની અંદર માત્ર પચીસ ત્રીસ ચાલીસ કે પચાસ લોકો હોય છે એમાંથી પાંચ દસ લોકો પોલીસ સ્ટેશન સાચવવામાં આવે છે અને બાકી દસ પંદર જણા કોઈક ને કોઈક નેતાના કંઈક કાર્યક્રમો હોય એની પાછળ હોય છે એટલે પોલીસમાં પણ પૂરતી નથી માર્શલ પૂરતા નથી સિક્યુરિટી પૂરતી નથી તેમ છતાં માત્ર સ્ટેજ ઉપરથી ડંફાસો મારી અને આ કાર્યક્રમો કરવા અને બેન દીકરીઓને ઉશ્કેરી અને આ આવી જગ્યાએ મૂકી અને જ્યાં નરાધામ પિસાતો રાહ જોઈ રહ્યા છે રાક્ષસો રાક્ષસો નવરાત્રિમાં માતાજીઓ પહેલાં આવા રાક્ષસોને જ્યારે હણ્યા હતા એ જ અત્યારે માતાજી જેને આપણે પૂજીએ છીએ દીકરીઓ અત્યારે પીખાઈ રહી છે ત્યારે શરમ કરવી જોઈએ આ ગૃહમંત્રીએ અને રાજીનામું આપી દેવું જોઈએ એવી આજ માગણી ગુજરાત પ્રદેશની અંદર તમામ જગ્યાએથી આમ આદમી પાર્ટીએ કરી છે અને આ આમ આદમી પાર્ટી સતત ચાલુ રહેશે કારણ કે આ આવડત છે નહીં અને માત્ર ને માત્ર હિરોગીરી કરતાં આ ગૃહમંત્રીએ તાત્કાલિક પોતાની જવાબદારી સ્વીકારી અને રાજીનામું આપી દેવું જોઈએ हेलो मुंद्रा तो कैसे हो आप सब लोग मैं और रियाज और आज मैं लेके आया हूँ जम्मू इलेक्ट्रॉनिक की ओर से इस नवरात्रि के नवरा पावन अवसर के ऊपर फ्रिज के अंदर धमाकेदार डिस्काउंट ऑफर बात करें डिस्काउंट की तो फ्रिज के ऊपर मिल जाएगा आपको अप टू तो थाउजेंड तक का सॉफ्ट डिस्काउंट और अप टू फोर थाउजेंड तक का मिल जाएगा क्रेडिट कार्ड डिस्काउंट साथ ही साथ फाइनेंस में मिल जाएंगे आपको जीरो डाउन पेमेंट की स्कीम और नो कॉस्ट ई साथ आप करवा सकते हैं आपका पुराना फ्रिज एक्सचेंज और ऑफर जानने के लिए विजिट करें हमारी ब्रांच जम्बू इलेक्ट्रॉनिक पे તો રા કિસકી દેખ રહેવરાત્રિ પેકીજે જમ્મુ કે સાથે જમ્મુ ડી